તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા આઠ અને મારે આજે રજા છે એટલે આજે હું મોડો ઉઠ્યો. બોલો, આપણે વિડીયો મૂકવાનો છે, યુટ્યુબમાં વિડીયો મૂકવાનો છે, એટલે આપણે ફેમસ થઈ જઈશું એમ, રૂપિયાવાળા થઈ જઈશું.
એટલે પૈસા
બોલો.
આપણે રૂપિયા વાળા રે બહુ.
મેં મોબાઈલમાં જોઈ.
તો અત્યારે પહોંચી ગયા છીએ બળધોઈ વાળી અને માંડવી ઉતારવાનો કાર્યક્રમ ચાલુ છે. ખાટલો ખાલી કરો, બાટલો ચડાવવાનો. આ હું હર હર મહાદેવ એ ફેમિલી બધી કેમ છો? મોજમાં? અમે પણ મોજમાં. So welcome back to my YouTube channel. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા આઠ અને મારે આજે રજા છે એટલે આજે હું મોડો ઉઠ્યો અને બધા આખું ઘર મને કે ઉઠ ઉઠ ઊભો થા. અને આજ જવાનું છે અમારે ક્યાં એ તમને નથી ખબર.
હું કહીશ.
એ મારી બેને નહીં કી, મારી બેનને તારે નથી, તને નથી કહેવા દેવાનું.
હું ના ના, હું કહીશ.
અને મારી મમ્મી અહીંયા છે, મારી મમ્મી કામ કરે છે. બોલી જાઓ હાલો.
નથી બોલું કઈ.
તો વૈયા જાઓ, કામ કરવા માટે જાઓ. હું
આને કઈક બોલવું છે પણ બિચારો મારી સામું બોલે છે.
એ સ્મિતભાઈ એ
લે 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 આવો છો.
એ જો એ હરખાઈ ગયો છે, એને ખબર હે મારા બાપા વિડીયો બનાવે. તો અત્યારે આ બધે જમવાનો મારી મમ્મી એમ કે ઉતારતો ને, એટલે હું તો ઉતારી જ ગમે એ સબૂત બતાવવાનું કે ઘરમાં અત્યારે તો આવી રીતના બધું પડ્યું છે અને હમણાં બસ કામ કરીને પછી બધું એમ કહે છે કે હવે હવે વિડીયો ઉતાર, સારું થઈ ગયું. એટલે આપણે એવું નથી કરવાનું, તમે અમારી ફેમિલી હો, ફેમિલીને બતાવવાનું હોય ગમે એવું. આમ જો આ બધી ઘરનું અત્યારે ઘરની હાલત જુઓ તમે બધા, હમણાં ઘડીક વારમાં બધી સાફ, પાટલો સાફ આમ કરે. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે દસ અને ઘરમાં બધું કામકાજ કરી નાખ્યું છે. અને મારા મોટા બાને મારા પપ્પા તેડવા ગયા હતા, મારા મોટા બા આવી ગયા છે, અહીંયા બેઠા છે. અને મારા કેમેરામાં કંઈક થઈ ગયું છે, મિસ્ટેક આવી ગયું એવું લાગે છે, તો ફરીથી ચાલુ કરવો પડશે. તો આ ક્લિપ તો તમને બતાવી દઈશ. થઈ ગયા છે દસ અને બધા કામકાજ થઈ ગયું છે ઘરનું મસ્ત મજાનું. સવારના ચા પાણી પી લીધા, મેં નાહી લીધું છે, મસ્ત મજાનો તૈયાર થઈ ગયો અને જવાનું છે બળધોઈ. અને રિક્ષા હમણાં આવે છે, ફોન કર્યો તો મારા સસરાએ. અને મારા પપ્પા ગયા છે ક્રિશાને લઈને, મારી બેન હારે ગયા છે અને મારા બા અહીંયા બેઠા છે અને મારા મમ્મી સ્મિતને રમાડે. અને બોલો બા, બીજું તમે કંઈક બોલો બોલો, દાંત નથી કાઢવાના, બોલો. આપણે વિડીયો મૂકવાનો હોય, યુટ્યુબમાં વિડીયો મૂકવાનો હોય, એટલે આપણે ફેમસ થઈ જઈશું એમ, રૂપિયાવાળા થઈ જઈશું.
એ હા, એટલે પૈસા
બોલો.
આપણે રૂપિયા વાળા રે બહુ. હું સૌ
હા એમ, હા એમ મોજમાં રહેવાનું એમ.
મોજમાં રહેવાનું, રૂપિયા વાળા થઈ જાય.
હા, અમારે આ આ રૂપિયા છે જો અમારા.
મારા બાને ફેમસ થવાનું છે.
પૈસા છે બધા જણાના નરવા.
બા એમ નહીં બા,
રૂપિયા તો છે.
જ્યાં જાવ ને આનંદ આનંદ આનંદ.
પૈસા તો આજ છે ને કાલ નથી.
આ તને ખબર છે, આમાં આ કોઈ દી કોઈનો વૈશાળ નહીં રે, તું નહીં રે, આ નહીં રે.
હા,
હા
મારો હાથ ફૂલ્યો ફૂલ્યો રહ્યો અને જે સ્વામિનારાયણ, જે સ્વામિનારાયણ.
હા હા,
ડોક્ટર બોલ્યા સ્વામિનારાયણ પાંચ વાર.
હી આવ્યો તેરે કા.
હા હા, ડોક્ટર બોલ્યા અને પછી મેં આ તને કોઈ દી
ડોક્ટર બોલ્યા હતા. હા
મેં કીધું
કાંઈ વિના નહીં. હા હા,
લે હા કે.
હા, નહીં, હા બોલ્યા.
ગમે સ્વામિનારાયણ મંદિર હોય ને પેલો ન્યા પગે લગાડવાના.
હા, તો અત્યારે બધું ઘરમાં કામકાજ થઈ ગયું છે અને હવે તાળા દેવાની પ્રક્રિયા ચાલુ છે.
આ મમ્મી અંદરથી
અને આ પંખાને એવું બંધ કરો હવે બધી ગોપાલબેન,
એ નથી કરવું, મારે અહીં રહેવું છે ઘર અંદર.
બંધ કરી નાખો ને. તારે ઘર અંદર એવું હોય તો આઈને લઈ જાય, તને નથી લઈ જવાની,
લ્યો, માને તો કોઈ દી આવવાનું જ નહીં. તમે બધા
તારે નથી આવવાનું, તારે ઘરે દેવાનું છે. શું કહેવું તમારું? કહી દઈશું. તો અત્યારે પહોંચી ગયા છીએ બળધોઈ વાળી અને માંડવી ઉતારવાનો કાર્યક્રમ ચાલુ છે. અને હું જ આવું છું કુંડીએ હાથ પગ મોઢું ધોવા, કેમ કે મને તડકો લાગી ગયો છે.
ક્યાં હતો આપણે?
આ કુંડી જ છે નહીં પાછા કુંડી ક્યાં હે? અહીંયા હે. સારું શું તે મને કીધું, મને ખબર જ નથી. સુંદર મજાની કુંડી, નાવાનું મન થાય તો નાહી લે.
એમ કે આમાં નાઈ લેવું.
નાવું છે ગોપાલ?
તું ના ને મારે કામ છે.
તો હાથ પગ મોઢું ધોઈ નાખ્યા, તડકો બહુ લાગે છે. હાથ પગ મોઢું ધોઈ લીધું છે ને માંડવીને એવું બધું કેટલું ઉપાડી લીધું છે અને જાય છે માંડવીનો કોથરો ભરી, ત્રણ જણા જાય છે. અને સુંદર મજાની ઝૂંપડી. અને આ છે મારો હાડો. હું હે પાછા બોલ તારે પુષ્પરાજ, પુષ્પા ઝુકેગા નહીં ખબર હે? એકવાર કર્યું તેમ કરીને ખાય કરી નાખ, મસ્ત આવશે. એકવાર એકવાર ખાટલો ખાલી કરો, બાટલો ચડાવવાનો.
અમે જોતી ચાર વાગે દોવા મતી
ઢીસુમ ઢીસુમ કરીને જાય તો એટલે
સાઉસ ના. કોણ છે મમ્મી?
વીડિયો ઉતાર.
વિડિયો ઉતારે. લાવ ના હવે નાવા ન જવાય, હવે ન જવાય નાવા.
જો હાડી આવી ગઈ, કીશું હાડી આવી હાડી.
આ જો હાડી. કોની હાડી આવે?
ક્રિસા નિસ્કા બાંધવાની હાડી.
બે હાડી. એ પૂરી આય. ઈસો આપણે ઈસો.
મૂકીને પત્તર ખાંડે છે.
તો અત્યારે પહોંચી ગયા છીએ જસદણ ઘરે. એ મારો સાળો મને મૂકવા આવ્યો છે ગાડી લઈને, અને અહીંયા બેઠો છે. એને ગાડી બહાર મૂકી દીધી, પાર્કિંગ કરી નાખી છે. અને મારા બાની બધા આવી ગયા કા બા? અને હાલો બધા ચા પીવા ગરમા ગરમ. તો આજનો વિડીયો બસ અહીંયા સુધીનો જ હતો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો જય શ્રી રામની કમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળું તમને પછી એક નવા વ્લોગમાં. બધાને જય શ્રી રામ and bye bye.
જય બાય બાય.